VADODARAના સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં વિકાસના કાર્યોને ગતિ આપવા માટે આજે વોર્ડ નંબર 8ના વિવિધ વિસ્તારોમાં ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાયા. ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે વોર્ડ નંબર 8ના કુલ 13 જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન વિસ્તારના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, કાઉન્સિલર મીનાબા ચૌહાણ, કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ, વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ તથા મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો હાજર રહ્યા હતા. આજે જે વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત થયું તેમાં ઉંડેરા સ્થિત અમરનગર સોસાયટીના ચોકમાં પેવર બ્લોકનું કામ, કરોડિયા ગામ પાસે સ્મશાનવાળા રોડથી જલારામનગર 2 સુધીના પાણીની નળિકાનું કામ તેમજ ગોરવા આઈટીઆઈ નજીક સત્યમ એપાર્ટમેન્ટ પાસેની ખુલ્લી જગ્યા પર પેવર બ્લોક બિછાવવાના કામો સહિત અનેક મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનો સમાવેશ થાય છે. સ્થાનિક રહીશોએ એવો વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ તમામ વિકાસ કાર્યો પૂર્ણ થતાં વિસ્તારમાં સુવિધાઓમાં વધારો થશે અને નાગરિકોને સારો લાભ મળશે.
સયાજીગંજ વિધાનસભા વોર્ડ નંબર 8માં આશરે 3 કરોડ 64 લાખના ખર્ચે 13 જેટલા સ્થાનો પર આજે વિવિધ ખાતમુહૂર્તોનો કાર્યક્રમ કોર્પોરેટરોની હાજરીમાં, વિસ્તારના આગેવાનશ્રીઓ, વિસ્તારના રહીશોની હાજરીમાં કરવામાં આવ્યો છે. આ 13 જગ્યાઓ પર પાણીની લાઈન મેજર ઉંડેરા કરોડિયા અને એમાં પણ કરોડિયા ઉંડેરા 2 વિસ્તારની અંદર પાણીની લાઈન મુખ્ય નળિકા 10 ઇંચની એ દિશાની અંદર ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. પેવર બ્લોકના પણ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. પાણીની લાઈન ઉંડેરા એક ગટર લાઈન અને પાણીની લાઈનને ઝંખતું હતું. ગટર લાઈન હવે દરેક સોસાયટીના કનેક્શનો ચાલુ થઈ ગયા છે, તો ગટર લાઈન ચાલુ થઈ ગઈ છે. હવે બીજા જે સોસાયટીને જોડવાના કનેક્શન ગટર લાઈનના બાકી છે, આગામી 15 દિવસમાં કોર્પોરેશન 15-20 દિવસમાં પૂરું કરવાનું છે. પરંતુ એની સાથે પાણીની સંપ અને ટાંકી પણ નવી કોર્પોરેશને બનાવી છે, તો હવે પાણીની લાઈનો પણ 10 ઇંચની મુખ્ય રસ્તાઓ પર નખાઈ રહી છે. ત્યારબાદ સોસાયટીમાં 8 ઇંચ અને 6 ઇંચની લાઈનો પણ એ નખાવાની છે અને ત્યારબાદ આખા વિસ્તારનું રોડ નેટવર્ક પણ અમે ઊભું કરવા જઈ રહ્યા છે. વિવિધ ટેન્ડર પ્રોસેસો પણ ચાલુ છે અને આજે વિવિધ કામોના ખાતમુહૂર્તો પણ થયા છે. જે વિકાસ 35 વર્ષથી ઉંડેરા કરોડિયા ઝંખતું હતું, એ વિકાસની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એક નવો વિકાસની રાહ ઉંડેરા કરોડિયામાં ચિંધાઈ રહી છે. આજે ગોરવા વિસ્તારની અંદર પણ વિવિધ ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. લોકોની સુવિધામાં વધારો થાય એવો સતત પ્રયત્ન એ અમારા કાઉન્સિલરોના માધ્યમથી અને કોર્પોરેશન અને રાજ્ય સરકારના માધ્યમથી અમે કરી.